હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો બધા મજામાં જ હશે અને અમે પણ મજામાં જ છે. તો આજે અમે બધા ફ્રી થઈ ગયા છે અને હું અને સતીશ આવી ગયા છે હરિહર વન. આ હરિહર વન નું લોકેશન હું તમને કહું તો આ વન સોમનાથની થોડીક જ નજીક આવેલું છે અને પ્રભાસ પાટણમાં આવેલું છે. અને જો તમને લોકોને પણ આવવાની ઈચ્છા થાય તો આ લોકેશન ખૂબ સરસ છે અને પ્રવાસ પણ અહીંયા ઘણા બધા થાય છે અને ઘણા બધા માણસો આખો દિવસ પણ એન્જોય કરી શકે છે. આ વનમાં આપણે એટલી વસ્તુ જોવા મળશે, ક્રમ 1, 2, 3, 4 થી 22 સુધી છે. અને આ મેપ આપણને આપેલો છે. જો આ મેપનો આપણે બહાર ફોટો પાડીને અંદર જઈએ તો આપણને ખબર પડે, કેમ કે આ વન મોટું છે એટલે આમાંથી આપણે જોઈને આગળ જઈ શકીએ. તો ચાલો હવે આપણે પણ અંદર પ્રવેશ કરીએ અને આ બધી વસ્તુ અમે પણ જોઈ છે અને તમને લોકોને પણ બતાવીએ.
તો ગાઈસ, ફાઇનલી અમે લોકોએ વનમાં તો પ્રવેશ કરી દીધો છે અને હું અને વર્ષા તો આ ભેગે સેકન્ડ વખત આવ્યા છે. અને થોડી ઘણી વનની વિશેષતા કહું તો આ જે હરિહર વન છે એનો ઇતિહાસમાં પણ ઘણો બધો પુરાવો છે. ખૂબ જ જૂનું આ વન છે. અને બીજી એક ખાસ વાત કે અત્યારે તો આપણા નરેન્દ્રભાઈ મોદી છે આજે દેશના વડાપ્રધાન છે, પરંતુ એની પહેલા જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા એ સમય દ્વારા આ જે હરિહર વન છે તેમનું તેમના હાથે લોકાર્પણ થયેલું છે. તો ચાલો હવે વનની અંદર જોઈએ અને ત્યાંનો સમગ્ર નજારો જોઈએ.
તો ગાઈસ, આ છે આપણો હરિહર વનનો આજુબાજુનો વ્યૂ અને ઘણી બધી પ્રકારના, આપણે ગણી ન શકાય એટલી પ્રકારના ફૂલ અને વનસ્પતિ છે. તો ચાલો આપણે પણ આગળ આગળ જાય.
તો ગાઈઝ, આપણે શરૂઆત કરીએ તો સૌપ્રથમ એક ચોક આવે છે અને ચોકની અંદર પહેલું જ આપણે જોવાલાયક દ્રશ્ય એટલે કે ગૌલોકધામ વન આવે છે. અને આમની અંદર એક કુંડ છે અને કુંડમાં ઘણા બધા કમળ ખીલેલા છે. અને કમળની વાત કરીએ તો કમળ પણ કંઈક અલગ છે. મારા ખ્યાલથી જાંબલી કલરના કમળ છે એ આપણે અહીંયા જોવા મળે છે. જો ગાઈઝ, આ અંદર કમળ છે અને કમળનો રંગ તડકો હોવાથી આપણે પરફેક્ટ કેમેરામાં તો નહીં આવી શકે, પણ મારા ખ્યાલથી જાંબલી કલરના આ કમળ જોવા જ મળે આપણે અહીંયા. જો આ બધો,
આપણે તો ગુલાબી અને સફેદ જોયેલા છે.
હા, ચાલો હવે આગળ વધીએ.
તો ગાઈઝ, અમે આગળ વધી ગયા તો વચ્ચે એક ગૌલોક ધામ વન આવેલું છે, જે પણ હરિહર વનની અંદર જ આવેલું છે. અહીંયાની આપણે થોડી ઘણી વાતચીત કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણના જીવન તેમજ લીલાઓથી સંબંધિત તેમજ તેમની પૂજા અર્ચનામાં વિહિત વનસ્પતિઓ જેવી કે પીપળો, વડ, કદંબ, પારિજાતક, બોરસલી, અર્જુન, અશોક, આંબલી, આંબો, અરડુશી, ગરમાળો, તુલસી, કરેણ, મોગરો, માલતી, ચંપા અને ચમેલી જેવા વગેરેનું વાવેતર આ ગૌલોકધામ વનમાં કરવામાં આવેલું છે, જે પણ હરિહર વનની અંદર જ આવેલું છે. તો ગાઈસ, આપણે બીજી ચર્ચા કરીએ તો આજે રજા છે એટલે અહીંયા ઘણા બધા પ્રવાસીઓ આવ્યા છે, ઘણા બધા પિકનિક મનાવવા આવ્યા છે અને આખો દિવસ આ વનની અંદર જ રહે છે અને આ વનનો ખુલ્લો આનંદ લે છે. તો તમે પણ એક વખત જરૂરથી આ વનની મુલાકાત લેજો. આપણે અહીંયા પ્રભાસ પાટણની એકદમ નજીક જ આ વન આવેલું છે અને વન ખૂબ જ મોટું છે અને અહીંયા લોકો પણ વધારે છે, ઘણા બધો ઘોંઘાટ થાય છે, પરંતુ અમારો ફોકસ એ જ છે કે અમે વિડીયો બનાવીએ અને તમને પણ બતાવીએ. તો જો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો આપણે આગળ વધીએ.
તો ગાઈસ, હવે આપણે આવી ગયા છે વનના ત્રીજા વિભાગમાં અને આ એટલે સપ્તર્ષિ વન, જે ઉત્તર દિશાના ધ્રુવના તારાની બાજુમાં જોવા મળતા સપ્તર્ષિ પૈકીના 7 તારાઓ સાથે સંબંધિત વનસ્પતિઓનું વાવેતર આ વનમાં કરવામાં આવેલું છે. આ વનમાં તુલસી, કમળ, અધેડો, દુર્વા, બીલી, ખીજડો અને ધતુરાનું વાવેતર કરવામાં આવેલું છે. તો ગાઈસ, અગાઉ આપણે જોયું કે આ વનમાં 7 પ્રકારની ઔષધિ આપણને જોવા મળે છે. તો એમાંની આ એક ઔષધિ એટલે સમી. આ સમી નામની ઔષધિ છે.
તો ગાઈઝ, હવે આપણે વનના ચોથા વિભાગમાં આવી ગયા અને આ વિભાગ એટલે કે આરોગ્ય વન. કે પહેલાના સમયમાં આપણે બધાને ખબર છે કે અત્યારના સમયમાં જે દવાઓ આવે છે એ પહેલા કોઈ દવાઓ હતી નહીં, એટલે કે ઔષધિઓથી જ તમામ પ્રકારના આપણી જે બીમારીઓ અને રોગો મટાડવામાં આવતા. એ સમયમાં જુઓ અહીંયા આપણે બ્રાહ્મી, શંખપુષ્પી, દમવેલ, ગરમર, પછી આમળા, હરડે કે જે વિવિધ પ્રકારની આપણી જે બીમારીઓ હતી, મતલબ કે શરીરમાં અપચો થવો, પછી મૂત્રપિંડના રોગો, પછી દમણના રોગો, એવી આ વનની અંદર એવી વનસ્પતિઓનું વાવેતર કરવામાં આવતું હતું કે આવી વનસ્પતિઓથી આપણા જે રોગ છે એ મટી જતા. પણ હાલમાં આ વનસ્પતિઓ છે એ ઘણી બધી લુપ્ત થઈ ગઈ છે. પાછળ અમે પ્રયત્ન કર્યો ગોતવાનો, પણ અહીંયા જે બોર્ડ છે એમાં આ વનસ્પતિ છે, પણ પાછળ ઘણી બધી વનસ્પતિઓ હવે આપણે આમાંથી જોવા મળતી નથી. તો ચાલો જેટલી જોવા મળે એ બધી અમે તમને બતાવીએ.
તો ગાઈસ, આ સિંગ છે ગરમાળાની સિંગ. આ તો આપણે બધા જોઈ જઈશે, નાના બાળકો હોય તેના ગરમાળાની સિંગ પીવડાવવામાં આવે છે. કેટલી લાંબી છે જુઓ. તો ગાઈસ, અત્યારે તો આ બધી સિંગ લીલી છે, પણ આ એકદમ સુકાઈ જાય ને એટલે એકદમ કાળી પડી જાય અને એ સિંગ નાના બાળકોને પીવડાવવામાં આવે પછી. તો ગાઈસ, આ ઝાડ છે બોરસલીનું અને આનો ઉપયોગ થાય છે નાના બાળકો માટે શરદી અને ઉધરસ માટે. તો ગાઈસ, અહીંયા આજુબાજુમાં મોસ્ટ ઓફ પ્રકારની ઔષધિ તો આવી જ ગઈ છે અને આજુબાજુમાં જો ઘણી બધી પ્રકારની જે મોસ્ટ ઓફ આપણે નામ જોઈએ તો આવી જ ગઈ છે, અમુક અમુક પ્રકારની જ નથી.
તો ગાઈસ, વનની અંદર વચ્ચે સરસ મજાનું નાનું એવું ગાર્ડન પણ છે, જેમાં ઘણા બધા ચકડોળો અને લપસણીઓ છે. બાળકો એમાં ફૂલ એન્જોય કરે છે. ચાલો તમને પણ બતાવીએ.
તો ગાઈસ, આ વનમાં વચ્ચે નાનું એવું ગાર્ડન પણ છે અને ગાર્ડનમાં હિંચકા અને લપસણીઓ ઘણી બધી છે અને ઘણા બધા બાળકો તેમાં મજા કરે છે.
તો ગાઈસ, બધા બાળકોને જોઈને વર્ષાને પણ લપસણીમાં જવાની ઈચ્છા થઈ, તો જોવે ઉપર ચડે, હમણાં આવશે નીચે. વાંધો નહીં, નીચે રેતી છે એટલે લાગશે તો નહીં. જો હવે હિંડોળા ઉપર પણ એક લાભ લઈ જ લઉં, તો હવે હિંડોળા ઉપર બેસવા ગઈ. ને ગાઈસ, લોકેશન એકદમ મસ્ત છે, એટલે અચૂકથી એક વખત મુલાકાત ચોક્કસ લેજો. બસ હવે હાલ ને
થોડીક વાર આમ તો ક્યારે પાછા આવશે?
ગાઈસ, હવે જો આવવાનું નામ નથી લેતી, હજી આપણે જાજુ સ્કોર કરવાનું છે.
થઈ જશે. તો ગાઈસ, આ છે રાશિવન, જે આપણી 12 અલગ અલગ પ્રકારની રાશિ છે તેના પરથી બધા વૃક્ષોના નામ છે આ.
તો ગાઈસ, આ બધું છે નક્ષત્ર વન. આ મારી પાછળનો આજુબાજુનો આખો નજારો જુઓ. આપણા જે 27 પ્રકારના નક્ષત્ર છે, જેવા કે કૃતિકા, ભરણી, અશ્વિની, રેવતી વગેરે વગેરે જે 27 પ્રકારના નક્ષત્ર છે તેના પરથી આ બધું. તો ગાઈસ, આ વન તો બહુ મોટું છે, જેટલું અમારાથી પ્રયત્ન થશે એટલો તો અમે તમને બતાવવાનો પ્રયત્ન કરશું. અને આ છે નવગ્રહ વન, જે આપણા નવ ગ્રહ છે તેના પરથી આ વન આવેલું છે. આ વનમાં આપણે જે નવ ગ્રહ છે, જાણે કે સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ એવા નવ ગ્રહ છે, તેના પરથી આપણે આ વનમાં આંકડો અને ખેર, ખાખરો એવા બધા 9 પ્રકારના વનસ્પતિ આવેલી છે. ગાઈસ, આ છે પંચવટી વન. તો ગાઈસ, જે 5 પવિત્ર છાયાવાળા અને ઘટાદાર વૃક્ષોના સમૂહ હોય તેને પંચવટી વન કહેવામાં આવે છે. અને આ પંચવટી વનમાં 5 પ્રકારના વૃક્ષો છે, જેવા કે બિલ્લી, વડલો, અશોક, આંબળા અને પીપળો જેવા વૃક્ષો જોવા મળે છે અહીંયા. તો ગાઈસ, આ છે રુદ્રાક્ષ વન, કે જે ધાર્મિક માન્યતા પ્રમાણે શંકર ભગવાન તપ કરતા હતા.
ગાઈસ, અમે લોકો વનમાં ફરતા ફરતા ખૂબ થાકી ગયા છે, એટલે હવે અમે ત્યાં બેસી જ ગયા. આગળ પછી જોઈએ હવે કે શું કરવું એ. અને અહીંયા સરસ મજાનો એક ચબૂતરો છે, એની નીચે બેસી ગયા છે. અને વનની થોડી ઘણી આપણે ચર્ચા કરીએ તો આ વન છે એ ખૂબ જ સુંદર છે. અને જ્યારે શું કહેવાય કે આમ ઐતિહાસિક વનોમાં જેનો સમાવેશ થાય ને એ આ વન છે કે જેનો ઇતિહાસમાં પણ સમાવેશ થયેલો છે. અહીંયા તમને એ વસ્તુ જોવા મળશે કે જે તમે ક્યાંય પણ જોયેલી છે નહીં. ઘણી બધી ઔષધિઓને ધ્યાનમાં રાખી નક્ષત્રો, ગ્રહો એ અનુરૂપ આ વનનું નિર્માણ થયેલું છે અને ઘણું બધું અહીંયાથી આપણને શીખવા પણ મળે છે. હવે વર્ષાને પૂછીએ કે એને આ વનની અંદર એક્સપિરિયન્સ કેવો થયો?
મજા આવી, કેમ કે આમ આપણે સવારના આવ્યા હોય ને તો આમ આખો દિવસ આમ વન ભોજન ન કરીએ એવી રીતે પણ આપણે આમ અહીંયા કરી શકીએ. અને મજા આવી, બહુ મજા આવી. ઘણા બધા માણસો જોયા, ઘણા બધા નવા નવા સબસ્ક્રાઈબરો પણ જોયા અહીંયા આપણે.
ઘણા બધા અમારા સબસ્ક્રાઈબર મિત્રો પણ મળેલા, એ પણ હું તમને થોડીક સમયમાં બતાવીશ. અને બીજી એક ખાસ વાત કે વર્ષાને આપણે એ પૂછીએ કે એ અહીંયા કેટલી વખત આવેલી?
હું એક વખત આવી ને આ બીજી વખત. આપણે ગીતા મંદિર ગયા હતા ત્યારે એક વખત આવ્યા હતા અને આ બીજી વખત આવ્યા છે અમે.
ત્યારે આપણી લગભગ સગાઈ થઈ હતી ને જ આપણે પહેલો જ ટૂર છે ગીતા મંદિરનો કરેલો.
હા, ગીતા મંદિર, સોમનાથ ને એ બધા એમાં આવ્યા હતા ત્યારે ત્યાં આવ્યા હતા આપણે.
હા, એટલે અમે મોસ્ટ ઓફ હગાઈ પછીના જો ફરતા હોય ને તો આ વેરાવળની બાજુના આજુબાજુના એરિયા અમે વધારે સ્કોર કરેલા છે ને ટૂંકમાં મોસ્ટ ઓફલી કંઈ બાકી નહીં રહ્યું હોય, બધું અમે જોઈ લીધું અને જેટલું અમે જોયું એટલું તમને પણ બતાવવાનો પ્રયત્ન કર્યો છે.
કાંઈ બાકી નથી આવતો.
તો ચાલો હવે સાંજના 6 જેટલો સમય થઈ ગયો છે, એટલે આપણે હવે ફરી નહીં શકીએ. એટલે હવે આપણે થોડા ઘણા વિડીયો અને રીલ્સ ઉતારી અને આપણે જઈએ હવે. તો ગાઈઝ, અમે વનની અંદર ફરતા હતા, હવે ફરતા ફરતા થાકી ગયા. જેટલું અમે જોયું એટલું બધું તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. વન ખૂબ જ મોટું છે, એટલે આ વનમાં આખો દિવસ થાય ફરવા માટે. પણ વચ્ચે અમારા 2-3 મિત્ર મળ્યા છે, જેણે અમને આ વન બતાવવામાં ઘણી બધી મદદ કરેલી છે. અને એ પણ તમે અહીં ક્યારથી ફરો છો?
મેં કવરના ફળે છે.
તમે ભાઈ?
સવારના જ.
સવારના આ બધા ફરે છે અહીંયા. પણ આ વનની તમને આમ કઈ વિશેષતા કઈ લાગી? હું જોવા જેવું છે અહીંયા?
મોજ થઈ ગયો મને તો.
હા, હું જોવા જેવું શું શું છે અહીંયા?
બધી જોવા જેવું જ છે એમ.
હા, ચાલો તો આ બધા મિત્રો છે અમારા અહીંયા, ટૂંક સમય માટે મિત્ર બની ગયા છે અને આ વનમાં અમને ઘણી બધી હેલ્પ કરી એ બદલ તમારો આભાર. બરાબર. અને ચાલો આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દઈએ. જો તમને લોકોને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો મળીએ એક નવા વિડીયોમાં. Bye bye.